જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તમારા નવા વ્લોગમાં તમારું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ કદમગીરી. ચોમાસાનું વાતાવરણ છે અને અત્યારનું લોકેશન કેવું છે એ પણ તમને બતાવીશ. તો વિડીયોમાં પહેલી વાર હોય તો like, share, subscriber કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે કદમગીરી. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ડુંગરાની ઉપર જ્યાં કંદમ ગીરી, અને અમારા મિત્ર ફૂલ એન્જોય, ફૂલ મોજ. કેમ છે કિશન બાપુ તમને? હે જીતુભાઈ ને રોહિતભાઈ અમારે કેમ પણ? ખાલી મિત્રો તમે જો, અહીંથી રિક્ષા એવી ગાડી ચડાવવાની લે છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને ઉપરનું લોકેશન બતાવ્યું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. પહોંચી ગયા છે કંમળાય માના ડુંગરા ઉપર જ્યાં કદમગીરી. ચોમાસાનું વાતાવરણ કેવું છે એ તમને બતાવવા હું મારથી બને એટલો પ્રયત્ન કરીશ. તો વિડીયોમાં પહેલી વાર હોય તો like, share, subscriber કરી નાખજો અને હા, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, થોડીક જ વાતાવરણમાં થોડોક પલટો આવી રહ્યો છે, તો વિડીયોમાં રહેજો. આગળ થોડી વારમાં બારિશ આવવાની છે. ફાઇનલી મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો પબ્લિક પણ ખૂબ જ સંખ્યામાં આવે છે આ ચોમાસાના વાતાવરણમાં.
તો તમે પણ એકવાર જરૂર ને જરૂર ચોમાસાના વાતાવરણમાં આવજો. અહીંયા લોકેશન બહુ એટલે બહુ આનંદી છે, આવવાનું છે. ફાઇનલી મિત્રો, અત્યારે નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને મારી પાસે જે જોઈ શકો છો તે કમળાઈમાના ડુંગરા ઉપર જે નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે એનું કામ ચાલુ હોય અને ચોમાસાનું. તો ફાઇનલી મિત્રો, અમારા બધા મિત્રો ફોટા પાડવાની મોજ કરી રહ્યા છે અને અમારા કિશનભાઈ ફોજ આપી રહ્યા છે. કિશનભાઈ, કેવી મજા આવે તમને? ફાઇનલી મિત્રો, અત્યારમાં ફૂલ લોકેશનનો આનંદ હતો અને તમે જોઈ શકો છો વાતાવરણમાં ફૂલ પલટો આવી ગયો છે અને વરસાદ પણ ફૂલ આવી રહ્યો છે. અને અમારા આ સાહેબને ટાઈટ વાગી ગઈ છે, ચા ગરમે ગરમ ચા પીવે છે. ચા ઓ ભાઈ ચા. આ ભાઈને અમારા મોબાઈલ પર પકડતા શીખવાનું છે. બ્લોગર છે નવે નવા અમારી ઘોડે. હું પણ નવો છું ને એ પણ નવા છે. તો કિશનભાઈ, તમને અહીંયા આવીને કેવો આનંદ આવ્યો?
આમ બહુ મજા આવે છે, આમ અલગ જ મજા આવે છે.
હે એમ? વાહ કિશન વાહ, તમને કેવી મજા આવી? બહુ મજા આવી ગઈ. વાતાવરણ કેવું છે અહીંનું? અહીંનું વાતાવરણ રોહિતભાઈ, તમને કેવી મજા આવી? એકલા ફોટા રોહિતભાઈ પડ્યા છે ને વાતાવરણની તો શું વાત કરું, તમે જોઈ શકો છો એકલું ધુમ્મસ ધુમ્મસ નથી પણ વાદળા છે અને વરસાદ પણ ચાલુ છે. મિત્રો, અત્યારે અહીંયા ડુંગરા ઉપર પહોંચી ગયા છીએ અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને ખૂબ મજા આવી રહી છે. ફાઇનલી મિત્રો, બધી મોજ કરીને વાતાવરણ પણ મસ્તીનું થઈ ગયું છે ને હવે અમે અમારા ઘર તરફ જઈ રહ્યા છીએ. ફાઇનલી મિત્રો, વરસાદ રહી ગયો છે અને હવે અમે જઈએ આગળ.
आगे देखने के लिए हम कंटिन्यू बने रहना हमारे वीडियो पे।
ફાઇનલી મિત્રો, સોમા હામાં આવો તો લોકેશન છે એક નંબર. ફાઇનલી મિત્રો, બધા ફોટા ફોટા પાડીને જવા નીકળી ગયા છે. રોહિતભાઈ, હવે આપણે કાં ડાયરેક્ટ મળીશું? તો ફાઇનલી મિત્રો, ફૂલ એન્જોય અને ફૂલ મજા આવી રહી છે. વ્લોગ તમને ગમે તો like share subscriber કરી નાખજો.